જૂનાગઢ માળીયા હાટીના તાલુકા પંચાયતને લઈને રાજકીય માહોલ ગરમાયો. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માળિયાહાટીના તાલુકા પંચાયતમાં પ્રમુખ સામે પ્રથમ અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, ત્યારબાદ આ વિશ્વાસની દરખાસ્ત પરત ખેંચાઈ હતી, પરંતુ આ બાબતે તાલુકા પંચાયતના પ્રમુખને મિટિંગમાં બોલાવવાનો ટીડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બાબતે તાલુકા પંચાયત પ્રમુખ નિષ્ફળ નીવડ્યા હતા. જ્યારે હાલ તાલુકા વિકાસ અધિકારી દ્વારા મિટિંગ બોલાવવામાં આવશે, પરંતુ તેમાં ક્યાંય ને ક્યાંય નવા જૂનીના એંધાણ વધતા રહ્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.